મહેમદાવાદના પહાડ ગામના વતની બિસ્મિલ્લા ખાનના પિતા મોહમ્મદ ખાન નિવૃત્ત લશ્કરી અધિકારી હતા. જે તે સમયે નિવૃત્ત સૈનિકને મળવાપાત્ર જમીનના લાભ મુજબ સરકાર દ્વારા તેઓને જમીન ફાળવવામાં આવી હતી, જેમાં મોહમ્મદભાઈનો દીકરો ખેતી કરીને ગુજરાન ચલાવતો હતો. પરંતુ વર્ષ બે હજાર સાતના જૂન મહિનામાં આ જમીન પર વરસાદી વાવાઝોડાને કારણે પડી ગયેલ વૃક્ષો કાપવાના આરોપસર ચેપ્ટર કેસ દાખલ કરવામાં આવ્યો હતો. બિસ્મિલ્લા ખાનને પહેલા મહેમદાબાદ અને ત્યારબાદ બિલોદરા જેલમાં ધકેલી દેવામાં આવ્યા.
ઝાડ કાપેલા એ બારામાં મને કબજો છોડી દેવાનું કીધેલું જમીનનો, અને જમીનનો કબજો છોડાવવા બાબતમાં મારી પર એકસો એકાવન ને એકસો સાત કરેલી. એકસો સાત ને એકસો એકાવનમાં મને સાત દિવસ જેલમાં રાખેલો.
ક્યારે કરેલી?
એ જૂન બે હજાર સાતમાં.
બિસ્મિલ્લા ખાનનો જામીન પર છુટકારા બાદ તેમના ભાઈ દ્વારા Gujarat હાઈકોર્ટમાં ખોટી રીતે જેલમાં ગોંધી રાખવાની દાદ માંગવામાં આવી હતી, જેથી હાઈકોર્ટ સમગ્ર કેસની વિગતો, પુરાવાઓ ચકાસીને તે સમયે ખેડાના Collector સહિત ત્રણેય અધિકારીઓ સામે વિભાગીય રીતે કાર્યવાહી કરવા આદેશ કર્યો હતો. આ ઉપરાંત ખાન પરિવારે પોતાના પર થયેલ ગેરકાયદેસર કસ્ટડી અંગે મહેમદાવાદ કોર્ટમાં પણ દાદ માંગી છે.
આ જમીન કોઈ કારણસર દસ એક વર્ષ પછી સરકારી પડતર બતાવવામાં આવી અને સરકારી પડતર હતી એટલે આ જમીન પર મોટા મોટા અધિકારીઓની નજર હતી. એટલે બે હજાર સાતની સાલમાં અમદાવાદ તાલુકાના સિટી મામલતદાર તરીકે કેતકીબેન વ્યાસ કરીને હતા. તેઓની નજર આ જમીન પર હશે એ કારણે તેઓએ એક હુકમ કર્યો કે બે બિસ્મિલ્લા ખાન મોહમ્મદ ખાન પઠાણનાઓને ચેપ્ટર કેસમાં મારી સમક્ષ રજૂ કરો.
મહેમદાવાદ કોર્ટે બિસ્મિલ્લા ખાનના વકીલના માધ્યમથી તમામ પુરાવા ચકાસ્યા બાદ પ્રાંત અધિકારી, નાયબ મામલતદાર અને મામલતદાર સામે તહોમતનું સમન્સ પાઠવ્યું છે, જેમાં પૂર્વ મામલતદાર હાજર ન થતા જામીનપાત્ર વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. Janak Jagirdar, V T V, Kheda.